વડોદરામાં સ્માર્ટ મીટરના વિરોધની વચ્ચે એક ગ્રાહકને લાખો રૂપિયાનું બિલ આવતા પરિવાર ચિંતામાં મુકાયો. જેતલપુરના રહીશને લગાડેલા સ્માર્ટ મીટરનું બિલ તેર લાખ પિસ્તાળીસ હજાર રૂપિયા આવ્યું. જો કે ઇબ્રાહિમ પઠાણના ઘરમાં બે પંખા અને બે લાઇટ જ છે, જેથી વીજ ગ્રાહકોમાં રોષ છે. વીજ કંપનીએ આ બિલને સુધારી દીધું હોવાનો દાવો કર્યો છે, પણ આ બિલથી સ્માર્ટ મીટર સામેનો વિવાદ વધુ વકરે તેવી સંભાવના છે, કારણ કે અગાઉ સુભાનપુરાના ગ્રાહકને પણ નવ લાખ રૂપિયાનું બિલ આવ્યું હતું. સ્માર્ટ મીટર લગાવવાની જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે અને ઘટનાઓ પણ એવી બની રહી છે કે જેના કારણે સ્માર્ટ મીટરનો વિરોધ વધારે ઉગ્ર બને.
વડોદરાની અંદર નવા જે મીટરો લાગી રહ્યા તેનો તો વિરોધ થઈ રહ્યો છે, પરંતુ અહીંયા તો જૂના મીટરો હોવા છતાં પણ લાઇટ બિલ વધુ આવે છે. જેતલપુર વિસ્તારની અંદર આપ જોઈ શકો છો કે અહીંયા જે ઇબ્રાહીમભાઈ નું ઘર છે અને તેમના ત્યાં તેર લાખ પિસ્તાલીસ હજારનું બિલ આવ્યું. એમનું જે રેગ્યુલર બિલ આવે છે એ બિલ કેટલું છે બતાવવાની કોશિશ કરીશ. એમનું જે રેગ્યુલર બિલ છે આપ જોઈ શકો છો કે બે હજાર સાતસો અને નેવ્યાસી આ પ્રકારના એમના લાઇટ બિલ આવતા હોય છે, પરંતુ ખૂબ મોટું બિલ આવતા પરિવારજનો ક્યાંક ને ક્યાંક ચિંતામાં છે. બેન, શું કહેશો, છેલ્લું બિલ મોબાઈલ પર કેટલું આવ્યું?
वो तेरह लाख पिस्तालीस हजार है, पिस्तालीस।
તેર લાખ. તો માનતે કે આપકે ઘર કા ઇતના બિલ,
हमारा इतना वपरास नहीं है तो फिर इतना सारा आएगा तो थोड़ा तो ये लगेगा ना भाई।
તો वो तो घबरा
इतना सारा क्यों आया है? वपराता नहीं है तो इतना सारा आया क्यों होएगा?
ઓકે, તો देख के तो फिर परिवार में बहुत घबराहट या चिंता तो हो ही गई।
ऐसा है। बहुत घबराहट भी चिंता भी हो गई है। चार चार लड़कियां हैगी, अब वो एक इंसान कमाने वाला आएगा नहीं, चार चार लड़कियों का पूरा करेगा कि ये बिल भरेगा और नहीं दो ये।
જો જોઈ શકો છો ઇબ્રાહીમભાઈ છે, તેમની તબિયત તો સારી રહેતી નથી, તેમના ધર્મપત્ની સાથે પણ વાત કરીએ. બેન, શું કહેશો, એકદમ તેર લાખ પિસ્તાલીસ હજારનું બિલ આવી ગયું?
હા હા, તો અમને તો બહુ ટેન્શન આવી ગયું છે. અમને ટેન્શનથી તો આ આ પણ બીમાર છે, આમની દવા લેવા અમે સિવિલમાંથી જ લાવીએ છીએ. આમને લઈને જાઉં કે આ બાજુ ધક્કા ખાઉં? મારો બા બે બાબો છે એ જોબ પર જાય છે. હવે અમારે શું કરવાનું આ ચાર છોકરીઓની સંગાતે?
સારું, તો આ લોકો આવીને બિલ સુધારી ગયા?
ના, નથી સુધારી ગયા.
જોઈ શકો છો અહીંયા જે બિલ છે તે જોવા મળી રહ્યું છે. બિલની એમાઉન્ટ પણ અહીંયા આપ જોઈ શકો છો સ્પષ્ટ જોવા મળી રહી છે. તેર લાખ પિસ્તાલીસ હજાર અને બાવન રૂપિયાનું આ બિલ છે. વાત કરીએ તો એમજીવીસીએલ દ્વારા જે પ્રકારના બિલ આપવામાં આવી રહ્યા છે, આ પહેલાં પણ નવ લાખનું બિલ એક વ્યક્તિના ઘરે આવી ગયું હતું. બાદમાં જી જે એમજીવીસીએલ દ્વારા તેને સુધારવામાં આવ્યું હતું, પરંતુ હવે ફરીને એકવાર વાત કરીએ તો જેતલપુર વિસ્તારની અંદર ઇબ્રાહીમભાઈના ઘરે તેર લાખ અને પિસ્તાલીસ હજારનું બિલ આવતા પરિવારજનો ચિંતિત છે. હજુ સુધી એમજીવીસીએલ દ્વારા કોઈ કાર્યવાહી થઈ નથી, ત્યારે પરિવારની ચિંતા વધી રહી છે. વડોદરાની અંદર જે રીતે ઘરે ઘરે જે સ્માર્ટ મીટરો લાગી રહ્યા છે તેનો વિરોધ સરકાર સુધી પહોંચ્યો હતો, ત્યારે હવે બીજી એક સમસ્યા એ આવી રહી છે કે વડોદરાની અંદર આડેધડ બિલો ફટકારવામાં આવી રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.